રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. અને આપણો vlog જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 6:15, 6:30 જેવું. અને ભાઈ ઉપર આવી ગયો હું, કારણ કે વિડીયો અપલોડ કરવાનો બાકી છે હજી. જો કે તમે 8 વાગ્યે વિડીયો આવી જશે અને જોઈ પણ લીધો છે, અને ના જોયો હોય તો આ વિડીયો કન્ટિન્યુ જોઈ અને એ વિડીયો જોઈ આવજો. તો અત્યારે વાગી ગયા છે ને મારે જવું છે ગામમાં, કારણ કે આજ પાંચમ થઈ ગઈ અને કાલે છઠ, એટલે રાંધણ છઠ છે. પણ આપણે આજથી જ ઘેરે મમ્મીએ નીચે ચાલુ કરી દીધું છે રાંધવાનું. થોડા ઘણું આપણે જ્યાંથી જે વસ્તુ ભાવતી હોય ત્યાંથી આપણે થોડી થોડી લેતા આવીએ, એટલે થઈ જાય સાતમ આઠમ, બીજું કંઈ હોય નહીં એમાં. અને તડકો નથી બહુ, સૂર્ય જો કંઈક આવો દેખાય. અને આગળના બ્લોગમાં તમે જોયું હોય તો ઓરેન્જ સ્કાય હતું મસ્તનું, તો જોરદાર એટલે જોરદાર આપણે વિડીયો ઉતાર્યો હતો. તો ચાલો અત્યારે જઈ આવીએ આપણે ગામમાં. ફાઇનલી મિત્રો, અત્યારે 8:45 વાગી ગયા છે અને આપણે જમી લીધું છે. અને તમે આગળ જોઈએ એ પ્રમાણે હાઈતમની તૈયારી, એટલે કે બધી તૈયાર વસ્તુ આવી ગઈ, gathiya નાન તેન તમે આગળ જોઈએ એ પ્રમાણે એ બધું તો હજી તૈયાર જ લીધું છે. થોડું ઘણું હજી બતાવવાનું બાકી છે, હવે કાલ બતાવશું. ઘરે બનાવ્યું હતું પૂરી ને એવું બધું, તો એ કાલ તમને બતાવી દઈશ જમવા બેસી ત્યારે. તો અત્યારે જમી લીધું અને હવે ડાયરેક્ટ મળીએ આપણે સવારે. અને સવારે ડાયરેક્ટ આપણે દુકાને જવાનું છે, એટલે ખબર નહીં બ્લોગ ક્યારે સ્ટાર્ટ કરીએ આપણે, જોઈએ હવે. તો ઠંડા વાતાવરણ સાથે સવાર થઈ ગયું છે અને સૌ પ્રથમ તો સવારના રામ રામ. ચાલો આજે છે રાંધણ છઠ, તો રાંધી નાખો બધાય. ચાલો અત્યારે નીકળીએ આપણે દુકાને. મિત્રો, આ મોટો હિસાબી આવી ગયો છે, સાહેબ આવી ગયા ચેકિંગ કરવા. આવડે પેલા કેલ્સી હકાવતા આવડે તને? હા, જનીશ કેલ્સી લઈને બેઠો હોય, આવડે કઈ હકાવતા? હમણાં તારી ઓલી લાઈટ વાળી ઘડિયાળ, ઓલી રાખડી બતાવતો મને, લાઈટ વાળી બતાવ બતાવ, આ લોકોને જોવી છે તારી લાઈટ વાળી. જો હમણાં લાઈટ કરીને તમને બતાવે. કર નહીં, કર કર, ક્યાં થાય? હા દેખાય, ઉભા હમણાં ઝૂમ કરીને બતાવ. લાઈટ વાળી રાખડી આમ હેઠે રાખ. હા જો લાઈટ થઈ.
અંધારું કરવું.
અંધારું આપણે નથી કરવું, બરોબર જ છે. લાઇટ વાળી રાખડી હે. આ કોણ કોણ ડાગલા શું છે ખબર તને? કોણ કોણ છે આમ? હે, આ કોના કોના ફોટા હે? તો મજાનો વરસાદ ચાલુ થયો છે, ધીમો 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 ધીમો. જોઈએ હવે કેવો આવે. આમ તો સૌરાષ્ટ્ર સિવાય બધે ફૂલ વરસાદ છે, ચાલુ થયો છે હવે ધીમે ધીમે. સાતમ હે અને કાલે બધાને સાતમ અને આઠમની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. કેમ કે સાતમના દિવસે જ આ વ્લોગ કાલે તો આવી જ ગયો છે, પરંતુ કાલે બહાર પણ જવાનું છે એટલે એ બ્લોગ તો પછી જ આવશે. ક્યાંક ફરવા જવાનો પ્લાન છે, એકાદ દિવસ જાઉં. અને આઠમનું કંઈ એવું કંઈ હશે, પાછું વરસાદનું કંઈ નક્કી નથી એટલે જોઈએ હવે કેન્સલ પણ થાય, કંઈ નક્કી નથી. પણ તમને અગાઉથી આઠમની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ અને બ્લોગ પણ બહાર જશું એટલે મસ્ત મજાનો આવવાનો છે, તો કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. એટલે આજે છે ને થોડુંક વહેલું સુઈ જાય, કારણ કે વહેલું રાત્રે નીકળવાનું છે. આપણે શું કહેવાય, છેટે જતા હોય એટલે ડ્રાઇવિંગમાં થોડો ઘણો ટાઈમ જાય, એટલા માટે આપણે વહેલા નીકળી જઈએ તો અહીંયા ફરવા વધારે મળે. તો એવું બધું છે. તો બધાને સાતમ આઠમની મોજ કરવાની, જુગાર રમવાનો અને રમી લેવાય ક્યારેક ક્યારેક, એવું કંઈ ન હોય. અને ન રમે તો એ વાંધો નહીં, રમે તો એ વાંધો નહીં, કારણ કે મારે કોઈને દેવા નથી પડતા. તો રમો, આપણે થોડું કોઈને કંઈ કહેવા જવાય. તો જેમ બને એમ બધાને જે પ્રમાણે મજા આવે એ પ્રમાણે મોજ કરો અને તહેવાર એન્જોય કરો. અને વરસાદ આવશે તો તો બધું પૂરું થઈ જશે, તો તો બધાને જુગાર રમવાનો જ છે. એટલે હું કંઈ આવું નથી કહેતો કે બધા જુગાર જ રમે, આ તો ખાલી બે ઘડી મજાક છે. ઘણાથી પહેલેથી રમતા હોય તો રમે, એવું કંઈ નથી. અને જોઈએ હવે શું થાય, સવારે આપણે ઉઠીને નીકળવાનું છે, પણ એ બ્લોગ હવે નેક્સ્ટ આવશે, એટલે અત્યાર સુધી અહીંયા સુધી આપણે રાખીએ. એ થોડુંક વરસાદનું મંડાણ હતું, પણ અત્યારે તો કંઈ છે ને. અત્યારે વાગી ગયા 9. આપણે ખાઈ પી અને ફાઇનલી આપણે જમીને નવરા થઈ ગયા છે. તો એવું બધું છે. અને આ વ્લોગ તો લગભગ નાનો જ આવશે, કારણ કે આજે શું કહેવાય, છઠ થઈ ગઈ. છઠના દિવસે આપણો વ્લોગ પૂરો કરી દે. કાલ સાતમ છે, એટલે જો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો, લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.